Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે પર્યાવરણ સાથે ચાર દાયકાથી કામ કરનારા શ્રી ચૈતન્યભાઈ નિમાવત આપણી સાથે છે. ચૈતન્યભાઈ, તમારું સ્વાગત કરીએ છીએ. આજે આપણે ઉપયોગમાં આવી શકે એવી વાતો કરવાના છીએ. સામાન્ય માણસો હોય છે, એને જો પર્યાવરણ માટે કંઈ કામ કરવું હોય અથવા તો એના દ્વારા પર્યાવરણને નુકસાન ન થાય એની કાળજી રાખવી હોય, તો તમે અમને એ સમજાવો કે શું શું કરવું જોઈએ.
જેવી રીતના ડગલે ને પગલે પર્યાવરણનો સહારો લઈને જ માનવ જીવન છે, એવી રીતના ડગલે ને પગલે નાની નાની વસ્તુઓ કરીને તમે પર્યાવરણ સંરક્ષણ કરી શકો. તમે બાળકથી માંડી અને વૃદ્ધાવસ્થા સુધી લો તો પણ આપણે કહી શકાય, સવારથી માંડીને રાત્રિ સુધી લો તો પણ કહી શકાય. આપણે સવારથી માંડીને રાત્રિ સુધીનો વિચાર કરીએ છીએ તો સવારે ઉઠી અને જ્યારે બ્રશ કરો ત્યારે વોશ બેસિનનો નળ ચાલુ રાખો અને પછી બ્રશ કરો, એના કરતાં એક ટમ્બલર ભરી લો, પછી નળ બંધ કરી દો અને બ્રશ કરો. સાહેબ, એક ટમ્બલરની અંદર તમે આરામથી બ્રશ કરી લેશો, કોગળા કર્યા પછી પણ થોડુંક પાણી વધશે અને એવું કરીને તમે ત્રણથી ચાર લીટર પાણી બચાવી શકશો. દાઢી કરતી વખતે ભાઈઓ નળ ચાલુ રાખે છે, રેઝર પણ સીધું દાઢીની નીચે રાખીને સાફ કરે છે. એમાં પણ એવું કરી શકાય, ટમ્બલરની અંદર પાણી ભરો અને તમે દાઢી કરો, ત્યાં પણ તમે બે ત્રણ લીટર પાણી બચાવી શકો છો. નાતી વખતે તમે બાથટબ કે શાવર, આજે મોટાભાગના જે લોકો પૈસાપાત્ર છે એ લોકો ઘરમાં બાથટબ નખાવતા હશે. એક બાથટબની અંદર તમે જુઓ તો પચાસથી એંસી લીટર પાણી, સો લીટર પાણી પણ હોય. એક વખત નાહ્યા પછી એ પાણીનો ઉપયોગ થવાનો નથી, તે ગટરમાં જતું રહેવાનું છે. એના બદલે તમે એક ડોલ ભરીને પાણીથી નાહો. શાવર પણ હું તો કહું છું ટાળો, કેમ કે શાવરમાં પણ બિનજરૂરી ઘણું પાણી વહી જતું હોય છે. પોણી ડોલ પાણી ભરો. નાતી વખતે ખાલી પહેલાં એટલો વિચાર કરવાનો છે કે મારે ઓછું પાણી બગાડવું છે. તમે બે ડબલામાં માથેથી શરૂ કરો ને તો પગ સુધી આખું શરીર ભીનું થઈ જાય. ભીના શરીર ઉપર સાબુ લગાડી દો, સરસ રીતે ઘસી નાખો, બીજા ચાર પાંચ ડબલા નાખો. સાહેબ, પોણી ડોલમાં તમે આરામથી વધારે સારી રીતના સ્નાન પૂરું કરી શકો. એટલે દરેક કાર્યમાં કરતી વખતે એટલું વિચારીએ કે ભાઈ મારે આમાં પર્યાવરણને નુકસાન ન થાય એનું ધ્યાન રાખવું છે. તમે રૂમની બહાર નીકળો ત્યારે લાઇટ, પંખા, એસી, ટીવી જે પણ ચાલુ છે બિનજરૂરી, એ સ્વિચ બંધ કરી દો. બિલ ઓછું આવશે એ સેકન્ડરી છે. પહેલું એ છે કે એ ઇલેક્ટ્રિસિટીને જરૂર પૂરતી જ વપરાવા દેશે. ઇલેક્ટ્રિસિટીનો વધારે પડતો ઉપયોગ તમે કરો છો એ જરૂરિયાતવાળાને મળતી નથી અને તમે કારણ વગર વેડફો છો. બીજું એ છે કે કોઈપણ પ્રકારની વીજળી ઉત્પન્ન થાય ત્યારે કુદરતી સ્ત્રોતનો ઉપયોગ કરીને જ થાય છે. એટલે તમે જ્યારે થોડીક પણ લાઇટ બચાવો છો, ઇલેક્ટ્રિસિટી બચાવો છો, એ તમે કુદરતી ઈંધણનો બચાવ કરો છો, ચાહે કોલસો હોય કે જળશક્તિ હોય, તો તમે એ બચત કરીને એ પણ કુદરતનું એક તમે ફાયદો કરી શકો છો.
તમે જ્યારે રસ્તામાં વાહન લઈને નીકળો, ચાર રસ્તા પર લાઇટ લાઇટ હોય, ટ્રાફિક સિગ્નલ પર તમે એન્જિન બંધ કરીને ઊભા, દોઢ મિનિટ, બે મિનિટ, ત્રણ મિનિટ ઊભા રહેવું પડે. તો એટલી વાર સુધી પેટ્રોલ શું કરવા કે ડીઝલ શું કરવા બાળવું? કેમ કે એ પણ કુદરતનો જ સ્ત્રોત છે, એ ઈંધણ કુદરતે જ આપેલું છે અને એ ધીમે ધીમે ખતમ થવાની અણી પર છે. તમે એવા વિશ્વની કલ્પના નહીં કરી શકો કે જ્યાં પેટ્રોલ કે ડીઝલ કે ઈંધણ નથી, વાહન નથી, તમારી પાસે કોઈ મશીન નથી, તો તમે કઈ રીતના જીવશો? તમે ચારસો કે પાંચસો વર્ષ પહેલાંના ઘોડાગાડીના યુગમાં પાછા જવાનું હવે પસંદ નહીં કરો. શાક લેવા જાઓ, કોઈ વસ્તુ લેવા જાઓ, ત્યારે તમે થેલી લઈને જાઓ સાથે, તો પ્લાસ્ટિકના જબલા નહીં લો. કેમ કે પ્લાસ્ટિક છે એ આજના જમાનાનો મારા મતે રાક્ષસ છે, જેનો નાશ નથી થઈ શકતો. પહેલાંના જમાનામાં એવું કહેવાતું કે રાક્ષસો શિવજી પાસેથી વરદાન લઈ આવતા અને એમ કહેતા કે મારો કોઈ નાશ ના આવે, મારો કોઈ વિનાશ ના કરી શકે, મારું મૃત્યુ ના આવે. આ પ્લાસ્ટિક પણ શિવજીનું વરદાન લઈને આવેલું એવું એક રાક્ષસનું સ્વરૂપ હું માનું છું કે હજાર, બે હજાર, પાંચ પાંચ હજાર વર્ષ સુધી કદાચ એ જમીનમાં પડ્યું રહે તો એ ડિગ્રેડ નથી થતું, જમીનની સાથે ભળી નથી જતું. તો એવા પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો જ જોઈએ. આજે કદાચ તમને બજારમાં એટલી બધી પ્રોડક્ટ્સ પ્લાસ્ટિકની મળે છે કે તમે એનો ઉપયોગ સાવ નહીં કરવું એવું તો નથી રાખી શકવાના. સવારે તમે ટૂથબ્રશ જ તમને પ્લાસ્ટિકનું મળે છે, દાંતણ સિટીમાં અવેલેબલ થતા નથી.
બને એટલી કાળજી રાખી શકાય.
પણ બને એટલું કાળજી રાખો તમે કે કોથળીઓ જ્યાં ત્યાં ફેંકવી નહીં. એમાં પણ કોથળીઓમાં એઠવાડ ભરીને ફેંકવાની જે બહેનોની ટેવ છે ખૂબ ખરાબ છે, કેમ કે એ એઠવાડ સીધો ગાય કે કૂતરું ખાઈ જાય છે અને એના પેટમાં ગયા પછી એ પ્લાસ્ટિક એને એના માટે તો મોતનો સામાન છે. એટલે આવી નાની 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 ટિપ્સ કરો. તમે જ્યાં પણ શક્ય હોય ત્યાં વૃક્ષો વાવો. તમારી પાસે ફ્લેટમાં રહેતા હો, જગ્યા નથી, તો તમે ચાર કુંડા તમારી ગેલેરીમાં, તમારા ડ્રોઈંગ રૂમમાં પણ રાખી શકો. હવે તો એવા પણ પ્લાન્ટ્સ મળે છે કે જે ઓક્સિજન જનરેટ કરનારા પ્લાન્ટ તરીકે ઓળખાય અને તમારા ડ્રોઈંગ રૂમની શોભા પણ વધારે. તેવા વૃક્ષો રાખો, ઘરમાં એવા રોપ રાખો, છોડ રાખો. એનાથી બે ફાયદા થશે. એક, તમારો ઘરની અંદર થોડો ઘણો ઓક્સિજન આવશે, તમે પાણી રેડશો, તમારો એક લગાવ બનેલો રહેશે અને તમારી બીજી પેઢી, તમારા જે બાળકો છે ને એને એવા સંસ્કાર મળશે કે મારે ઝાડ વાવવું જોઈએ, મારે ઝાડ ઉગાડવું જોઈએ. અને જે અમારો કાયમથી પ્રયત્ન રહેશે, બાર ઝાડ ઉગે, લાખ ઉગે, બે લાખ ઉગે, અલગ વસ્તુ છે. દરેક વ્યક્તિના અંતરમાં એક ઝાડ અમારે ઉગાડવું છે.
બરાબર. ચૈતન્યભાઈ, નવી સવારમાં તમને નિયમિત અમે મળતા રહીશું અને પર્યાવરણ આપણા બધાના હૃદયમાંથી અમલમાં કેવી રીતે આવે એનો પ્રયત્ન કરતા રહીશું. તમે અમારા ત્યાં પધાર્યા અને આટલી ઉપયોગી સુંદર વાતો કરી એ માટે તમારો આભાર માનું છું.